ખાસ કરીને આ અધિનિયમ હેઠળ ગ્રાહકોને વિશેષ પ્રકારના છ પ્રકારના અધિકારો એ આપવામાં આવ્યા છે. અહીંયા મંચસ્થ મહાનુભાવોએ એમના પોતાના વક્તવ્યમાં પણ એની વાત કરી છે, પરંતુ સાચા અર્થમાં મળેલા અધિકારો છે એ અધિકારોનો અહેસાસ ગ્રાહકને જ્યારે થશે ત્યારે જ આપણે સાચા અર્થમાં કરેલું કાર્યને ચરિતાર્થ કરીશું. તો એના માટે શું કરી શકાય? તો સૌથી પહેલાં તો જે પ્રકારના સરકારનું અભિયાન, પટેલ સાહેબની જે સરકાર છે એ પણ એક વિશેષ ધ્યાન રાખીને ગુજરાતના તમામ ગ્રાહકો એ પોતાનો અધિકાર મેળવી શકે એ દિશામાં એમણે પણ વખતો વખતો સુધારો કરીને આજે એને પણ પ્રોટેક્શન આપવાનું કામ કર્યું છે. ખાસ કરીને આજે માન્ય મંડળો જે આ કામ સાથે જોડાયેલા છે એમણે પણ વિશેષ એક અનુબોધન છે કે આપણે પણ જ્યારે ગ્રાહકના સ્વરૂપમાં કોઈ ફરિયાદીના સ્વરૂપમાં જ્યારે આપણી પાસે આવે છે ત્યારે એને પણ પૂરતો ન્યાય મળે એ દિશાનું કામ આપણે કરવું જોઈએ. આદરણીય પંચાલ સાહેબે જે પ્રકારે વાત કરી એ પ્રકારે ખૂબ આની અંદર જોગવાઈ ઘણા બધા અધિકારો પણ છે, પરંતુ જ્યારે આપણે અધિકારોને જ્યારે ગ્રાહક સુધી નહીં આપીએ ત્યાં સુધી એ સાચા અર્થમાં એને સંતોષ મળવાનો નથી. તો આવો આપણે સાથે મળીને આ જે સરકારશ્રીના કાર્ય જે કરવા માંગે છે એમાં આપણે પણ વિશેષ જાગૃત રહીને મદદરૂપ થઈએ. સરકાર દ્વારા વિવિધ મંડળ, શિબિરો, સેમિનારો, પ્રદર્શનો કરવા માટે પણ જાગૃતિનો અભિયાન ચલાવવામાં આવે છે. ખાસ કરીને હવે તો ડિજિટલ પર પણ આપણે ગયા છે, કે પોતે ગ્રાહક પોતાના ડિજિટલ પ્લેટફોર્મ દ્વારા પણ પોતાની ફરિયાદ નોંધાવી અને ન્યાય મેળવી શકે છે અને હેલ્પલાઇન નંબર દ્વારા પણ એ પોતે મદદ મેળવી શકે છે. આજ સુધીમાં લગભગ બે હજાર પચીસ સુધીમાં બાર હજાર સાતસો પચાસ જેટલા ગ્રાહકોએ એ પોતાની ફરિયાદ કરીને હકી હકારાત્મક એને માર્ગદર્શન પણ મળી ગયેલું છે. ખાસ કરીને આજે આપણા એકતાલીસ જેટલા માન્યતા પ્રાપ્ત સુરક્ષા મંડળોને સરકારશ્રીએ નાની મોટી મદદ પણ કરી છે. ખાસ કરીને આવનારા સમયની અંદર આપણે હજુ પણ આ વધારે અવેરનેસો થાય, વધારે સારી શિબિરો થાય, ગ્રાહકો પોતાના અધિકારો વિશેષ કરીને પ્રાપ્ત કરી શકે અને વધારે એનાથી સંતોષ મેળવી શકે એ દિશામાં આપણે કામ કરવાનું છે. આવો આપણે સાથે મળીને આ સરકારના ભગીરથ પ્રયત્નને સાચા અર્થમાં જાગૃત કરીએ. અને વિશેષ વાત, જ્યારે આપણા મુખ્યમંત્રીશ્રી પણ જ્યારે ગ્રાહક જાગૃતિનું પ્રમાણ વધ્યું છે ત્યારે આખું દેશ પણ, જેમ હમણાં આપણા આદરણીય શ્રી સેંગરજીએ વાત કરી પ્રમાણે ગુજરાતમાં જે રીતે બીએસએનએલનું વર્ચસ્વ વધ્યું છે, જે રીતે એની પ્રજામાં જાગૃતિ વધી છે, એ આપણા ગુજરાત પણ સૌથી અગ્રેસર છે. ત્યારે આપણે પણ એને એક ગૌરવ અનુભવીએ. સાથે આજે દેશના યશસ્વી વડાપ્રધાન મોદી સાહેબે આપણને સૌને એક સ્વદેશીનો મંત્ર આપ્યો છે, તો વિશેષ કરીને આ સ્વદેશીના મંત્રને પણ સાચા અર્થમાં ચરિતાર્થ કરીએ અને લોકલ ફોર વોકલના કાર્યક્રમો દ્વારા પણ આપણા દેશમાં બનેલા ઉત્પાદકોને વધારે મહત્વ આપીએ અને એમાં પણ કંઈક નાની મોટી કોઈ ખામી દેખાય તો એની એની સાથે પણ પરામર્શ કરીને એ દિશામાં આગળ વધાય એ પ્રમાણે કામ કરીએ અને સાચા અર્થમાં આપણા યુવાનોને રોજગારી મળે એવા સ્વાવલંબનના વિચાર સાથે આપણે સૌ જોડાઈએ. ખાસ કરીને આજે આપણા દેશના વડાપ્રધાન મોદી સાહેબ આપણને સૌને આત્મનિર્ભર ભારત.
પરિચય આપો.
મારું નામ હર્ષ ઠક્કર, હું મદદનીશ નિયંત્રક કાનૂની માપ વિજ્ઞાન, અમદાવાદ.
રાષ્ટ્રીય ગ્રાહક સુરક્ષા દિવસની ઉજવણી થઈ છે. શું ગ્રાહક જાગૃત થાય અને સાવચેત બને તે માટે આપના વિભાગ દ્વારા શું પ્રયાસો રહેશે?
અમારા વિભાગ દ્વારા એક તો ગ્રાહક સુરક્ષાને લઈને જે મંથલી અથવા આવા વાર્ષિક કાર્યક્રમોનું આયોજન તો સો ટકા કરવામાં આવે જ છે. પ્લસ ગુજરાત રાજ્યમાં માન્ય ગ્રાહક સુરક્ષા મંડળો દ્વારા દરેક સ્કૂલ કોલેજોમાં કન્ઝ્યુમર ક્લબની પણ સ્થાપના કરવામાં આવેલ હોય છે અને ત્યાં જઈને આ સ્કૂલોના બાળકોને, કોલેજોના વિદ્યાર્થીઓને આ બાબતે સો ટકા પ્રશિક્ષણ આપવામાં આવે છે, જેનાથી જે આવનારી પેઢી છે એ વધારે સતર્ક અને જાગૃત બનીને બજારમાં જે પણ ખરીદી અથવા સેવાનો લાભ લે તો તેમાં એ ધ્યાન રાખી શકે કે પોતે છેતરાય નહીં.
ઓનલાઈન છેતરપિંડીના બનાવો સાંપ્રત સમયમાં સૌથી વધુ નોંધાય છે, એ અંગે ગ્રાહકોએ જાગૃત રહેવાની ખાસ શા માટે જરૂર છે?
ઓનલાઈન અત્યારે જે જમાનો છે કે દસ મિનિટમાં ડિલિવરી થઈ જાય છે કોઈપણ વસ્તુની, એવી બધી એપ્સ, પછી ઈ કોમર્સ વેબસાઇટ્સ, તો આ જે બધી વેબસાઇટ્સ છે તેની ઉપરથી ખરીદી કરતી વખતે સો ટકા પહેલાં એ ધ્યાન રાખવું જોઈએ કે જેવી રીતની વસ્તુ બતાવે છે એ રીતે અને એ ફોર્મમાં જ એ વસ્તુ તે પોતાના ત્યાં ડિલિવર થાય અને જે અધર ચાર્જીસ કે જે વસ્તુની ખરી કિંમત છે અને પ્લસ જે ડિલિવરી ચાર્જીસ હોય એના સિવાયના કોઈ એવા એક્સપેન્સીસ ના હોય કે જે હિડન ચાર્જ તરીકે એ વસૂલી શકે, તો એ બાબતે થોડું ધ્યાન રાખવું જોઈએ.
ઓકે, તમારું છે સાહેબ, આપનું નામને પરિચય આપજો.
હું દીપ દવે, નાયબ નિયામક, ગ્રાહક સુરક્ષા છું.
શું કહેશો, રાષ્ટ્રીય ગ્રાહક સુરક્ષા દિવસ અંતર્ગત શું કાર્યક્રમનું આયોજન થયું હતું?
રાષ્ટ્રીય ગ્રાહક સુરક્ષા દિવસે આજના દિવસે આખા રાજ્યમાં તમામ જિલ્લાઓમાં આની ઉજવણી કરવામાં આવી છે. તેમાં માન્યતા મંડળો, આપણા જિલ્લા કચેરીઓ તેમજ જે કન્ઝ્યુમર ક્લબ છે સ્કૂલ, તેમાં ઉજવણી થઈ રહી છે. આજે અમદાવાદ સરદારધામ ખાતે રાજ્ય કક્ષાની એક ઉજવણી હતી. તે ઉજવણીમાં માન્ય મંત્રી શ્રી, કેબિનેટ મંત્રી શ્રી રમણ સોલંકી સાહેબ, આપણા રાજ્યકક્ષાના મંત્રી પીસી બરંડા સાહેબ તેમજ વિભાગના સર્વે અધિકારીશ્રીઓ, આઈઓસીએલના અધિકારીશ્રીઓ, બીઆઈએસ ભારત સરકારના નિયામક સાહેબ, તે બધાએ પોતાનું વક્તવ્ય આપીને આ આખા જે ઉજવણીને છે તે વ્યવસ્થિત રીતે ગ્રાહકોના હિત માટે કરી છે.
ખાસ કરીને ઓનલાઈન ફ્રોડનો જમાનો છે, કઈ રીતે ગ્રાહકો સાવચેત બને અને જાગૃત બને તે માટેનું માર્ગદર્શન એપ્લિકેશન થકી આપવામાં આવ્યું?
આપણી રાજ્યની ટોલ ફ્રી નંબર છે અઢારસો બસો તેત્રીસ ઝીરો ટ્રિપલ ટુ. એમ આખા જે નેશનલ કન્ઝ્યુમર હેલ્પલાઇન બી છે વન નાઇન વન ફાઇવ, તેમાં પર ફરિયાદ કરી શકાય છે. તેમાં ક્યુઆર કોડ પણ છે. આજે અમે લોકોએ વિમોચન કર્યું હતું બે હજાર છવ્વીસના કેલેન્ડરમાં, એમાં ક્યુઆર કોડ આપેલા છે. ક્યુઆર કોડ પર તમે ક્યુઆર કોડ સ્કેન કરો તો સીધું વોટ્સએપ ખુલી જાય છે. તમે વોટ્સએપ, ઉમંગ એપ્લિકેશન, ઘણા માધ્યમો છે, એના માધ્યમથી તમે ફરિયાદ કરી શકો છો. એ તમને ચોવીસ કલાકની અંદર બધું ગાઈડ કરશે કે તમારી જોડે શું બન્યું છે અને તમારે આગળ શું શું પ્રક્રિયા કરવાની થાય છે.
ખાસ કરીને સોશિયલ મીડિયાનો જમાનો છે, સૌથી વધુ ઓનલાઈન ફ્રોડના બનાવો સોશિયલ મીડિયા દ્વારા નોંધાય છે.
જો ઓનલાઈન ફ્રોડમાં હું આપને એ જ કહેવા માંગીશ કે જ્યાં સુધી ગ્રાહક પોતે જાગૃત નહીં થાય ત્યાં સુધી કહેવાય કે એ એ આમાં ભોગ બનતા રહેશે. અમે ઘણા કાર્યક્રમો કર્યા છે, શેરી સભાઓ કરી છે. એમાં જે આપણી એચટીટીપીએસ સિક્યોર્ડ વેબસાઇટ હોય, ઓનલાઈન પાસવર્ડ ન આપવો, કોઈ ક્રેડિટ કાર્ડ કે ડેબિટ કાર્ડની ડિટેલ્સ કોઈને ના આપવી, એ બધા બાબતે ગ્રાહકોને જાગૃતિ માટે જ આ ઉજવણી કરવામાં આવે છે.
ખાસ કરીને ગ્રાહકોને શું સંદેશો આપશો આજના રાષ્ટ્રીય સુરક્ષા દિવસ નિમિત્તે?
ગ્રાહકને અમે એ જ કહેવા માંગશું કે માનનીય વડાપ્રધાનશ્રીના નેતૃત્વ હેઠળ બે હજાર ઓગણીસના અધિનિયમનું કહેવાય ને અમલીકરણ થઈ ગયું છે. એ પોતે નાનામાં નાની વસ્તુ માટે જાગૃત બનશે ત્યારથી જ આ દેશ સશક્ત.